સુરતના કાપોદ્રા વિસ્તારમાં શેમ્પુ, સીરપ, સાબુ સહિત વસ્તુઓનું ડુપ્લિકેશન કરતા ત્રણને ઝડપી પાડ્યા. કાપોદ્રા વિસ્તારમાં ઝોન એક એલસીબી અને કાપોદ્રા પોલીસે ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝમાં છેલ્લા બે મહિનાથી ચાલતી ચીજ વસ્તુના ડુપ્લિકેશન પર રેડ કરી. આ રેડ દરમિયાન શેમ્પુ, સીરપ, સાબુ સહિત બ્રાન્ડેડ વસ્તુઓનું ડુપ્લિકેશન કરવામાં આવતું હોવાનું બહાર આવ્યું. આ ડુપ્લિકેશન કરતા ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે અને પોલીસે તેમની ધરપકડ કરી છે. જ્યારે કાપોદ્રા પોલીસે આ રેડ કરી ત્યારે તેમને કારખાનામાં ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ બનાવવા માટેની પૂરતી મટીરીયલ મળી. બ્રાન્ડેડ વસ્તુઓની નકલ કરવામાં આવતી અને તેના નકલી પેકેજિંગ સાથે લોકોના આરોગ્ય સાથે ખિલવાડ થતો હતો. આ પ્રકરણ બહાર આવતા લોકોમાં ચિંતાનો માહોલ ફેલાયો છે અને તેઓએ પોલીસની આ કાર્યવાહીનું સ્વાગત કર્યું છે. આ રેડમાં કાપોદ્રા પોલીસે સાવચેત અને સત્તાવાર રીતે તપાસ કરીને ડુપ્લિકેશન કરતી મશીનો અને મટીરીયલ કબજે કર્યું છે. આ સાથે આ અરાજક પ્રવૃત્તિમાં સામેલ થયેલા ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે જણાવ્યું કે આ રેડથી ડુપ્લિકેશન કરનારા માફિયા પર મોટો ફટકો મરાયો છે. વિશેષમાં, તેમણે ઉમેર્યું કે આ ડુપ્લિકેશન કરનારાઓની આર્કાઇવી અને ખોટા પ્રોડક્ટ્સના કેસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે. એમનો ઉદ્દેશ છે કે શહેરમાં આવા અનૈતિક કારોબારોને જડમૂળથી ઉખેડવા માટે સખત કાર્યવાહી કરવામાં આવશે.
कल कापोद्रा पुलिस स्टेशन के विस्तार में एल सी बी जोन वन की टीम और कापोद्रा पुलिस की टीम ने कंबाइंड रेड का आयोजन किया। इसमें हमें बातमी मिली थी कि एक जगह पे डुप्लीकेट कॉस्मेटिक शैम्पू, साबुन, फेस फेस सीरम इत्यादि इन सब का वो बनाते हैं वहाँ पे डुप्लीकेट और वहाँ पे बेचते हैं। जब हमने वहाँ पे रेड किया तो हमने देखा कि वहाँ पे डिफरेंट कंपनीज़ के डिफरेंट टैग्स वहाँ पे प्रिंट होके पड़े हुए थे और वो नकली सामान पे उन टैग्स को प्रिंट करके वहाँ पे चिपकाते थे और ऑनलाइन बेचते थे डिफरेंट ऑनलाइन सेलिंग प्लेटफॉर्म्स पे। तो हमने जितना भी वहाँ पे सामान था सारा मुद्दा माल कैप्चर किया और उसकी टोटल वैल्यू चौबीस लाख इकतीस हज़ार एक सौ अड़तालीस रुपये है। हमने बी एन एस की डिफरेंट सेक्शंस में एक एफ I R दर्ज की है और फर्दर इन्वेस्टिगेशन के लिए हमने केस रजिस्टर किया है। हम ये भी देख रहे हैं कि वो माल कहाँ से ला रहे हैं और कहाँ कहाँ बेच रहे हैं और कि किन किन लोगों के साथ उनने कितना पैसा कमाया चीटिंग करके। तीन आरोपियों की हमने अटक की है अभी और आगे की इन्वेस्टिगेशन हम कर रहे हैं।